ભાવે તારી ભક્તિ કરતા
ના, આમાં કાકા માસી તમારી ઉપર જવાબદારી હો.
ના, ની મારે, ની મારે. હારું.
હા, હેડો તાર. ના, હેડો.
હેડો હેડો. એ આ હેડો, સીધું ખેંચી લેવાનું ને.
લે, મારા બેટા ક્યાં છે લે? મારા આવાજ જાય, ઊંઘવા હતા ને બધું. શાંતિ રાખો તમે, તમારા કાકાને નહીં ઊંઘવા દેતા ને મને ઊંઘવા નહીં દેતા હે ને. શાંતિ રાખો. હમણાં મારે હમણાં જો હમણાં તો જુલ્યા ચપ્પલ લઈને જાવ મારા બેટા. ના ના, ચપ્પલ તો આવી જાય તે તો હમણાં એવા પડાવે છે ને, જો હમણાં હાથમાં આવે ને એવા કુડું છું ને, હમણાં લાકડી લઈને જ જાવું છે, લાકડી લઈને જ જાવું છું. હમણાં એવા કેરકાવું છું ને, હમણાં કેરકાવું જો બરોબર ના. હમણાં જાવું છે, હમણાં ગોતતા ગોતતા.
હેરાન કરી. આ બેહો કે લે પેલા, બેહો બેહો. એ હવે કોઈ હેરાન તો આવશે પેલા.
કંટાળો ને એટલે પૈસા કાકાને એવું કરવા જઈએ આપણે.
એ તો તારા કાકા મારી મારી ધોઈ જ નાખવાના છે.
એ તમારી જવાબદારી હે.
એ આપણે હાથમાં આવશે ને તો આપણે જ્યાં જી જા.
એ તો કહું આપણે હાથમાં આવશે તો આપણે હેડો હેડો.
કોકને હેરાન કરવા જી. હેડો એ તારા કાકાને હેરાન કરવા જીવો. તારા કાકાને નહીં, હું તો ટપકી ગયો મારશે ભાઈ. હેડો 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 હેડો. ના મંજુ.
બેટા તો દેખાતા નહીં. અલે આ પકડે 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 પકડે.
ના કાકા આવડી ગઈ, કાકા આવડી કરી, ના આવડી કરી.
આ રે અને તું એ ભેગો હતો હે?
આ આ કાકા
આ બીક લાગે, બીક લાગે. તમારા મને આયરો તો આયરો તો આયરો તો બોલો તો કાકા.
તમે હેરાન કરતા હતા હે? તું યાર આ મારા વાળો છે હે નો એકન હે ને?
આ કાકા મને ખેંચી લાવી છે.
હે?
આ વાગો.
હે? નીકળો તમારા ઘેર, નીકળો તમારા ઘેર, નીકળો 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 તમારા ઘેર.
કાકા વાગો.
અને તું કેમ લે હતો હે?
એના માં કહેતા કે કાકા હેરાન કરો.
એટલે હે હે તારા મને જ હેરાન કરવાનું હે?
ના.
ઘેર આવીને ઊંઘવાનું નહીં. અમુક પાણી વાળીને આયા તો તું ઊંઘવા નહીં દેતો હે? હે બોલ, હેડ તું ઘેર, હેડ તાર હેડ ઘેર, હેડ હેડ તું ઘેર, હેડ તું હેડ ફટાફટ ઘરે હેડ. ઊંઘ હોય ઊંઘ ઊંઘ. આ મસ્ત હોય ઊંઘતો તો ઊંઘતો તો હોય તમે આવીને હેરાન કરીને જતા રહ્યા બધું ઉલાડી. ખબર કાઢ. ઊંઘ હોય ઊંઘ, પૂજા હેડ પૂજા. એ હોય ને આપણે પેલું કાલ ભૂત હેરાન કરતું તું પેલા બડુભાન પેલા કઈ છોકરો નતો મેઠુભાન છોકરાને જવાન નહીં આપણી અહીંયા જોડે હે?
ઉવા.
હેડો તને જાવું નહીં કન.
હેડો.
હેડો હેડો હેડો. ચપ્પલ પહેરે આમ થઈ ગયું. હેડો આમ અહીંયા ઘર આમ ના તો એ દસુ ભાનન પેલા અહીંયા લઈ જઈએ, અમથા ભાનન અહીંયા લઈ જઈએ. હેડો બરે આટલે ગોદડું વાળી દઉં ને કે કૂતરા આવીને બેસી જાય.
હારું.
તું લઈ લેજે આજુ મારો.
આ ના લેવું પડશે.
ના ના, એ નહીં લે, ઉભા રહ્યું આપણું ગોદડું વાળી મેલ દઉં. લાય.
તારું કોના નાચી મેલતો.
ના ના, સો પડી તો કોઈ હતો નહીં. હેડો. એ મારા બેટા કાલે હેરાન કરતા ને જબ્બર, એનું હેરાન કાઢ નાખવું છે. એ પેલા તા તો બડું પાણી એ બરોબર છે. એ હવે આવી ગયું છે દશાબા ઘર. આ ઊંઘ્યા તો આ ઊંઘ્યા. હેડો હેડો હેડો. આ દશાબા હેડો, જવાનું નહીં આપણે પેલા અહીંયા ઘરે, મેઠુભા ઘરે.
લે ઓ લે.
હેડો ઉઠ પેલો.
હેડો તાન. હેડો જોતા હેડો.
હેડો હેડો. બુટે ચોથી લાયા આવા માગીને.
હેડો.
હેડો.
હલો, હેડો.
મારું વરસાદ હતો,
હા, બેઠા.
લે બડુબા,
અલ્યા અલ્યા, બળું પાન બે બેઠા છે તો લેજો.
વરસાદ હતો ને આટલો પાક બગડ્યો.
અલ્યા લ્યા, તમે બેઠા છો લ્યા તમે?
લે માં તો જાય પેલી બાજરી બગડી હતી.
હા, આવો લે, આવો લે,
લે આવો.
અલ્યા તારા યાર
યાર તમે યાર બોલાવા આયા, તમારા ઘેર તો તમે નતા યાર.
આવો આવો આવો
તમારે ઘેર જઈને આયા અમે તાણી યાર.
એ હવે આટલે બેઠા હતા.
આમાં બે બેહવા દો.
દસુભા આવો.
પેલી ખુરશી લાવ.
કોઈ બીજા પડશે.
ના ના, ચાલશે તો બેહાડ દો.
દસાઈ, પેલી ખુરશી લાવ.
ના તમે યાર, અમે ઘેર ગોતવા જઈએ યાર. મેં કીધું બળું પાસે તમારે ડોશીને પૂછ્યું કે ડોશી કે નહીં કોઈ હોય તો.
એટલે શું થયું તમે અડધી રાતે આ યાર?
શી ખબર?
રાતે યાર આપણે પેલી વાત નથી યાર કાલવાળી ભૂતવાળી હોય યાર, પેલા યાર નહીં પકડવાના.
કાલ આપણે પેલા ખેતરમાં તમારે કોણ હતું?
એ પેલા હીરા હું નમ યાર, આપણે યાર ભૂલી ગયો હું એ યાર.
મેઠુજી.
હા, એ મેઠું છોકરો યાર પેલો હેરાન કરે હોય તમારા
એટલે અમારા બાજુ વાળા ને,
હા
બાજુવાળા હોય.
આપણા બાજુ વાળા જ યાર, અહીંયા છોકરો હતો.
હા હા, અમારે તો ખબર જ નહીં.
તમે તાણ હતા ખરા યાર કાલ શું જોયું તમે?
પણ મને તો હવાર ખબર પડી યાર, મેં કીધું અરે મેં તો છોકરો હોય.
આ મને નતો બીવડાવો મને.
હોવે અને બીવડાવે તો નહીં યાર.
એ તો પણ દસોજી એવું હવારે જ ખબર પડી કે આ હીરા મેઠોજી છોકરો હતો.
ગયા
મને તો ખબર જ નહીં.
ના ના, જાવું પડશે. હેડો, જાવું નહીં યાર ઘરે.
તું વેલા જતા તા નહીં યાર.
હેડો તાન જઈએ, હેડો.
હેડો જઈએ, હેડો હેડો.
એટલે આ હીરો તમારો છોકરો યાર?
હોવે, મારો છોકરો યાર.
એટલે હીરો બીવાનો કાલ.
હોવે હોવે.
એટલે આ અમારા બાજુ વાળાને ખબર પડતી છે નહીં યાર.
એટલે તમે યાર કાલ આયા હતા, તમને ના ખબર હોય.
કાલ તમે પણ કોક કર્યો હશે ને તાને જ હીરા તમને હેરા.
ના ના, અમે યાર કોઈ નતું કર્યું. તમે જોવો, તમે હજી ઘેર જઈએ આપણે.
તમે કોક કર્યું જ હશે, અમે તમારો જ વાંક ના કરશે, તાને જ હીરા આવી રીતે કરે.
ના ના, અમારું વખ નહીં. હા, જો ઓય કણે છું, બે બે ઘેર જ છે.
એ
આવી વાત.
ઓય હા હા, અરે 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 અરે, હા
તો ઘેરે જ હોય આખો દાડી, આ નવરા ધૂપ જ હોય આખો દાડી. આ તો નવરા ધૂપ જ હોય.
અલ્યા તારી અલ્લાજી, તમે મારવા આયા.
હા, એટલે પાડો તમે તો યાર, મને તો પાડો મારવા દે. ઊભા થો લ્યા, ઊભા થો,
એ
આ ઊભા ત્યાં ત્યાં ત્યાં
ઊભા થો. કાલ હેરાન કરવા આવ્યો તો મને ખબર છે યાર. મારો યાર, તમે તમે જવા
બોલ, ખાટલો તાળો, ખાટલો તાળો,
શું લેવા જાય તું?
દો, જવા દો.
ઉભો રહો,
ના ના, ખાટલો ઢાળો ભરે યાર, ખાટલો ઢાળવા દો,
શું લેવા જાય તું?
ઉભો રે લા.
ખાટલો ઢાળવા દો, ખાટલો ઢાળવા દો.
અલ્યા તારી, હમણાં તો મજા મજામાં કીધું ભૂતનો વિડીયો બનાવવાનો, આ તો વળી ઘરે આયા.
બેહો. હા, આ મહેમાન ના તો આ
ચલો જોઈએ.
હા, ચા બા તો મેલાવો. તમે કાલ ખબર શું કર્યું અને આમાં કાલ આવો એટલે શું કર્યું
ચા બા તો મિલાવ યાર, ચા બા મિલાવ. ચા
તમે? ચાલ તું કો ચાલુ કેતા હવે જા,
મેલા હેડો, ચાલ ચાલુ કે લ્યા.
કહેતા હું, કહેતા હું.
ઓ જા. કાલ ખબર છે યાર,
ચાલુ કરી દઉં હે?
શું કર્યું હોય તો તમે મારો તાર નહીં.
કાલ યાર પોતાને હેરાન કરતો તો અમન.
બનાવજો.
લે કાઢો, છોકરો બીવાઈ જતો.
કાલ ભૂત બનીને તમારા છોકરાએ કરી દઉં, દેખ્યું તો તમે?
તમે
તમે ચૂપ રહો, એ હું મારી
મને તો ખબર જ નહીં કશું.
બંધ થો, બંધ થો તમે.
રીતે વાત કરું, માર પાડોશી છે, મારી રીતે સમજાય, તમે સમજો.
હું તમને એને વાત કરવા દો. બેઠું બા વાત કરશે તમને,
બરાબર.
હા
વાત કરે ને.
કાલ શું થયું તમારે? તો
હા, મને તો કશું ખબર નહીં એનું તો.
આ મકાય તો આ મકાય, આ મકાય તું
આમાં કાંઈ લા તું એ શું કર્યું તું એ?
કાકા, અરે મારી.
આમ કાંઈ
મારો રે, મારો રે.
મારો નહીં,
આ મકા આવવા દો યાર.
મને ખબર છે, હું એ મારી શું તમે કરી જોવું તું.
આપણે યાર તાકે જબર. હું તો ઊંઘ્યો તો નહીં યાર, રાતે મને યાદ લાવ્યો.
તમે કોક કરીને આવ્યા હશો એટલે કોક થયું હશે.
ના ના યાર, ખાલી એનું શેડું તોડી તું યાર. પૂછ, તમારે શેડું હતું તોડી ખાલી મેં.
ઓવા,
તો તમે શું કીધું તમારા છોકરાને?
લો, એના છોકરાને ભૂત બનાવીને મોકલ્યો તો એને.
મેં કશું નહીં કીધું.
ભૂત બનાવીને તમે મોકલ્યો
તો તમે નતો મોકલ્યો
હા,
હતો એમ?
ભૂત બનાવીને?
ઓવા મેલ્યો તો.
તો એને ભૂત બનાવીને મોકલ્યો તો
હા, તો યાર કરાય યાર.
તમે યાર ઊંઘમાં ઉઠાઈને આવ્યા, મને તો ઊંઘવા દો.
હા
આ છોકરો ચમકી બમકી જાય તો શું કરવાનું પછી?
તમારે વાત કરવી તો કરો તમારે.
આ તો જૂઠું ના બોલતા, તમે જ મોકલ્યો તો
હા,
હે,
તમે
માન ના કરાય.
મેકલ્યો ખરી પણ
નતો મોકલ્યો
એમ નહીં, આ છોકરો ચમકી બમકી જાય તો શું કરવાનું પછી? અમારે દવાખાનામાં રૂપિયા નાખવાના.
તો તમારે તો કેવું છે, તમારે તો કેવું
હે તમારે?
એ રાજો રાજો રાજો.
હે,
યાર. પણ યાર કાલ મારા છોકરો
તારો રે
બેજો બેજો, તમે 2 મિનિટ
તમે જપો,
મારા ખાલી પડે, તારા દે મારા.
બેજો, 2 મિનિટ બેજો, ઉભા રહો.
તમે જપો યાર, તમે તમે જપી જાઓ, તમે જપી જાઓ, તમે રહેવા દો, તમે રહેવા દો, તમે રહેવા દો.
ઉભા રહો તમે, રહેવા દો. 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ. મને ના એની વાત કરવા દો તમે મારી રીતે. આ છોકરો બોકરો ચમકી જાય તો એના તો
તમે વગર બેહો. પંખો અડો યાર, પંખો બંખા ચાલુ કરતા નહીં જો યાર.
અલા આ દસુજી યાર, તમે બેવાની યાર, હમા યાર ચેલી વાર ના કહેવાનું તમને યાર.
આ તો તમે યાર પણ બેહતા નહીં તો
અલા યાર, મને યાર ઊંઘ આવી
ના, વચ્ચેલી
યાર.
યાર.
કોકના ઘેર શું આવ્યું તાર
વચ્ચેલી હો.
હા, વચ્ચેલી પાડી ગઈ.
યાર? ઊંઘવા આયા શું કોકના ઘેર યાર?
અલા યાર, મને ઊંઘ ઉઠીને આવે એટલે ઊંઘ આવી યાર.
તમે તાણી યાર પોણી નાખવું પડું, પોણી છોટું બોલો
ભલે તો ઊંઘમાંથી ઉઠીને મોઢું મોઢું ધોઈને આવતા હોય તો યાર ખોટું યાર કોકના ઘેર આવીને તમને યાર ખબર નહીં પડતી, કોકના ઘેર આરસ કાઢવા આવો
યાર. તમે યાર તમારે જાગુ રહેવાનું હોય યાર.
શું કર? આ વાળા પંખો બંધ કરો, દીવા ચાલુ હો.
ખોટી ખોટી. એના તમારી યાર
પંખો બંધ કરી દો બસ.
દીવા ચાલુ યાર.
યાર ખોટા લઈને જાય તમે યાર.
દીવા ચાલુ યાર હોય એમ જોવું યાર માતાજી.
ના, દીવા ચાલુ એટલે માતાજીના.
સાચી વાત.
કોણ પકડી લાવી યાર?
શી ખબર યાર, જો ઊંઘી રહ્યા તમે યાર.
પકડી નતા લાવવાના યાર. ઉભા કરો ને કે અમે બે વેટારીસ, હું તો
તમે વાત હો, વાતો
આ એ યાર.
હમણાં પાવો,
વાતો ને થાપાય હમણાં પાહો.
ઊંઘ આવી યાર.
હું તો અમે બે વેટારીસ પાવ
તમે યાર
હા,
હમણાં.
પેલી વાત કરો છો યાર, વાને યાર વાત.
તમે એની વાત કરો પેલા.
આમાં બે ના કે પછી બે વેટારીસ પાવો, હું હમણાં સમજી લેજો પા.
તમે યાર વાત કરો ને યાર, વાત
હા, તમે એની વાત
વાત
કરો યાર,
કરો.
કર દો આપણે.
વાત કર દો.
આ છોકરો બીમાર પડે પછી દવાના પૈસા કોને આલવાના?
એ સાચી વાત. તમે
હે, અમારે શું કરવાનું?
તને કોઈ થયું હવે? તને કોઈ થયું નહીં?
તો એ પાછા મોબાઈલ વાળા છે, મોબાઈલ હોય એને હાલે શું એ ફટવાળા છે લો.
હે હે, આ છોકરાને ફટવાડવાના કે સ્કૂલ બિસ્કુલ મેકલવાના?
સ્કૂલે જાતો જ નહીં, એવું કરવાનું કે મારે રખડવું જ છે એમ કે
હે, હોસ્ટેલમાં મેલો છો? હોસ્ટેલમાં
મેં રોજ પડશે.
વસ્તુ કોઈ સુતરી બુતરી ના લે, પણ હું બોલે?
તમે યાર બોલતા નહીં, પેલા કહેતા હતા બોલું બોલું ને યાર, બોલો તમે યાર. તમને યાર બોલવાનું કીધું તું મેં.
આ તમારે જોજો, આ તમારા કાકાના છોકરા આવા જોવા, આ તમારા કાકાના છોકરા
બોલવા કીધું
પણ એને જ આ શું નીકળ્યો?
ભણતા બનતા છે નહીં જોવો.
એ તાન
લે, એ મારો ના, મારો ના,
હે,
યાર તમે હું મારો
રાધે રાધે.
ના મારો.
યાર, તમે યાર.
આ તમારા કાકાના છોકરા આવા તમે યાર.
યાર પણ યાર કાલ બીવરાયો ખબર છે
તમારા કાકા છોકરો ખબર
આ
તમે યાર રહેવા દો.
નહીં.
તો યાર આ મહેમાનો
તમને મેં શું કીધું તમારે?
એને તમે ના મારો, હું મારીશ.
ના ના,
ઓબળો ઓબળો મહેમાન,
હાથ જ મારીશ.
તમે શું મારો, તમે જોડે રહીને ફટવાળો છો, મને ખબર છે.
ઓ મહેમાન, મારી વાત ઓબળો, હું વાત કરું, મારી વાત ઓબળો.
તો
દેખો, આ તો મહેમાનો મારી શરમે નહીં બોલતા, હું તમને કહું નકા આ મહેમાનો એવા હાથના છૂટાય પા, એટલું વાર રાખજો પા.
સાચી વાત. એટલે હું ના આવ્યો.
એ હવે ચા લેવા જા.
ચા તો ચા આયો, ચા લેતા જા ચા હેટ.
એટલે આટલી ઘેર બે ને હજી ચા બાની. હું તમને કહું ને, દેખો, કોકના ઘેર આવે ને તો તમે જ બોલવાનું, તમે જ રહેવાનું ભાવ.
તમે હવે બોલો યાર, અમને તમે.
તો હું કઈ ઊંધું બોલ્યો?
ઊંધું બોલ્યા ને આરસની વાત, આ ખોટું યાર
તું હુઈ જા, તાર ઊંઘવું છે? ઊંઘો તો હુઈ જા, હુઈ જા, હુઈ જા હોય હુઈ જા,
હું જા, હું જા.
હુઈ તો ના ચાલે.
એને ઊંઘ આવે છે.
હાલ આવ્યો.
પકડો.
મારી વાત
આ ચા લાવ્યો, ચા
એ પકડો.
આ કોણ છે?
હોય ના લો તમે.
ચા મિલો, ચા મિલો, બરો.
ના ના, તમે રહેવા દો, તમે બેહો.
ના.
હોય ના લો ચા, હોય ના લો તમે, લો તમે આલજો
બે આવો, આપણે પછી વાત કરીએ.
ચાલો ચાલો લે.
ચા. હાલો હોય લો ચા.
હા, એને
લો પીવજો થોડી,
આ કોક છોકરો મોદો પડે તો આપણે ખાઈ ના આવવું પડે.
આ કોણ થોડો બટા. હા હા, ઉભા દો.
લોજો ચા.
અરે યાર તમે શું હાલો યાર, તમે શું હાલવા બે ગયો?
ના ના ના, મારું જ ઘરે આ મારા લો ને થોડી યાર ચા.
ના ના, તમે એવું છે તો તમારે યાર કેવું પડે તો મોટી રાખી યાર યાર, અમારે તો બડા હા પાહો. ચા એ શી કરતી બીજી કોણી જીધી સીધી. હાલો તમે તો યાર
ભરો યાર, બળાયા ચાય ગરમ ગરમ છે.
પંખો કરતા આપણે પણ યાર દીવા ચાલુ છે એટલે નકર આ દીવા હળગાવ પડે દરરોજ કરે ને. બસ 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 બસ, બળ્યો બળ્યો.
ભરો યાર, 10 ઉભા બળાય હે યાર.
એટલે યાર તમે તો
તમે ના પાડી ચા કાઢવાનું.
બસ.
આ તો દેવ દિવાળી એમ કાકા.
આ ઓને કેટલી
ના ના, હજુ તો દેવ દિવાળીની વાર છે, 5 દાડા બાકી છે.
આ છે કાકા, માં ભડાકા લેવાના.
આ ઓને કેટલી હો પાય હોય.
કશું આજ ભડાકા તું બંધ થા, તું તું કમ કરીને આવ્યો, ભડાકા લેવા છે.
એ તો પેલા ખેતરમાં કામ કરીને આવ્યો છું એટલે વાગ્યું તું.
હું ચમ મને શું ખબર, મારા કાકા કીધું તું મને
બસ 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 બસ.
તાર
ભાઈ ચાલશે.
કાલ ભડાકો
કાકા તાર શું જૂઠું બોલે છે?
લા ઢોળી નાખો આપણે.
તારા ભડાકા
લા બસ, લા બસ.
લો મહેમાન, તમે લઈ લેજો હાથથી તમારા.
થોડી થોડીક જ આલજો બસ.
શેના મહેમાન એ રહ્યા?
લો, તમે તમારા હાથથી લઈ લો.
ના ના,
બહુ ગળી છે યાર,
હા,
લો તો
બહુ ગળી.
બસ ઈરી આલજો બસ તમે લઈ લો.
બરાબર છે. કેવી મેલી રાંધા તમે ચા? તમારા ડોશીએ ચા ચેવી મળે છે યાર.
નહીં તારી.
મેલો યાર લોટો ને પેલી કોણ
હું ચા આખી નહીં હજી. મારા ફઈ જેવી તો ચા નહીં હોય.
લા તમે ઢોલતા બે ચા.
મારા ફઈ જેવી તો ચા નહીં હોય ચોય.
હું તો જીવી છે તમારા ભાઈની ચા.
પેટી બોલ.
મફતની પીવીન વાળી થોડી વેરો થોડી વેરો પા કરો.
એટલે યાર બળે હું પગમાં ના મેલો તમે યાર, બારો યાર મારા
મફતની પીવીન વાળી થોડી વેરો થોડી
લો નહીં પીવી, લો. લો નહીં પીવી, લો.
ના ના, પીવો પીવો.
પીવો ના આવે એડવર્ટી કરે આગળ ખોટી ખોટી યાર.
યાર. આ તો બોલવાની આદત છે યાર, ચાલે યાર.
છેલ્લે જાતે બોઠાયા.
ના ના,
આ યાર મારા ફઈ જેવી ચા નહીં હો ભાઈ.
સાચી વાત.
મારા ફઈના
તમારે ભાઈ જાને.
તમાર ફઈ પેલા એટલે ચી મેલે માર ડોશી જબર નહીં મિલતી.
હાથનું ડોસી મેલે એટલે મજબૂત મેલે, મસાલા બસાલા આદુ બાદુ બધું હોય. આમાં તો આદુ એ નહીં કે કશું નહીં.
તો
ખાલી ખોડે જ.
આ બધું બગાડશો તમે, આ બધું એ ઊંચું રાખો આમ તમારું.
એટલે આ તમે યાર જોજો,
અરે ઊંચો નહીં એટલે પણ આ જોયું યાર,
નહીં પીવી, લો. લો નહીં પીવી.
પી રહ્યા પછી કે નહીં પીવી એવી છે.
તમે યાર નાટક ના કરો.
ચા પીને તો યાર હસવા માંડે છે.
એટલે યાર સમજાવ ના તમે 2
લા અમદાવાદ લા ગોડા
એટલે
મિનિટ તમને
વેલા કરે હ.
તમે યાર ચપો ને યાર.
લાવ, હું મેં જાઉં.
તો તમે મારવા શું કર ફરે આવું?
ના હાલ દો, હાલ દો, વળાં લઈને જાય પેલી કેટલી ચો મેલી યાર
ખરીએ પર યાર અમે બે બધા
મારી મશ્કરી નહીં કરવાની.
એટલે મેલતા
બોલવાના ના કે અમે 2 મિનિટ વેટાડી દઈશ યાર.
તમે મસ્કરી કરો.
તમે યાર ચપો ને યાર, તું યાર આવે તમે યાર.
હા, લડો ના.
તું લે વધારે ના બોલતો, તને કહી દઉં.
લા
ના તમે યાર ચપો ને
અલ્યા,
ના મારો.
યાર, તમે યાર ચપો ને યાર.
લડો ના તમે.
સમજાવ લે અમરે અરે અમરે ટોટિયા વગર અરે ને અમે બે ભાઈઓ
તમે બેહો ને શાંતિથી યાર, તમે બેહો. એટલે યાર તમે યાર બોલતા નહીં મારા.
હવે ચૂપ રહો. ઓય
તમે
ખાલી ખરાબ છીએ,
વાતો કરવા આવી વાતો.
યાર મારી વાત કરો. આ હેડે હેડ લે, હેડ
એટલે બે ભાઈઓ હોય ને
હેડો.
હેડ યાર, અમે જઈએ તાન.
બે ભાઈઓ ખરાબ છીએ પણ અમે તો
તો તમારા ઘરના ખરાબ.
આય આય માપો માપો માપો.
પછી બંકુલ ગોઠશે નહીં ને તો આપણે ભમાયા વગર નહીં છોડું.
એટલે તમે યાર બેહો ને યાર, હું યાર ખોટું મગજ કહો યાર.
અમે તો
તમે યાર વાત એ હેડ લે નહીં, અમારી વાત માનવાની છે કે નહીં માનવાની?
ઓય વાત કરવા આયા તમે ઓય.
તમે કરવાની
સારું બેહો.
ભાઈ અમે વાત મોલે પણ અમને સમજાવ
તમે યાર બોલો, તમે યાર બોલો.
બંધા
કુસુબાન.
બોલો
બંધા
આ બીજા છોકરા ઊંઘવા દો.
શું કરવાનું હવે? આજ પછી તમારે આ લોકોને શેડે જવાનું.
બોલો.
હવે નહીં કરો.
આજ પછી કોઈ થાવું ના જોઈએ, હું તમને ચોખ્ખું કહી દઉં.
હારું હેડો.
તો જો થયું સમજી લેજો, બાપ દીકરો બંને બે માર ખાવા આપે છે.
મનોસો ના થાય મારો.
તો તમારા જ છે.
તમે યાર તાર તમે મોકલો તાણી યાર.
મહેમાન તો મારા નહીં અડે, પણ પેલા તમે પેલા બે જણા મારશો પેલા તો મહેમાન નહીં અડે.
તો હું યાર વાઈન શરમ અડું યાર, વાઈન યાર શરમ અડે એટલે યાર હું અડતો નહીં યાર.
આ મારી શરમે તમે નહીં બોલતા,
તમે હું વાતો કરી રહ્યા? તો વાંતી રાખતો તો હવે આવે ને કે મકા બીવરાવા કે તમે યાર હતા ના, તમારે જાણવા હોય તાર મારી
ઈને તો પૈસા.
આ મારી શરમે નહીં બોલતા.
લેજો, તાર ના મારતા એને.
હારું.
એમાં આ તો હાવ ને હાવ ઉબેટે છે, તમને ખબર હે ને હાલ આ હાવ ઉબેટે.
ધોકું પડ્યું, ધોકું પડ્યું.
હે
લેતા લેતા ધોકું લેતા.
જપ જપ તું જપ.
શું કહું?
તમે યાર હેડો હવે જાશું હવે તાન.
હારું હેડો.
અરે આ ધોકાની વાત કોને કરે યાર?
હેડો ભણા ઉભો થા હેડ.
આ ધોકાની
એ
અલા તમે યાર
વાત કોને કરે? આ કોને બીવડાવે?
માપમાં પણ સમજાવ, પણ
બેહના યાર, તમે યાર બેહો ને યાર, તમે બેહો
અરે કોને
ધોખાની વાત
ને
બીવડાવે?
કરે.
યાર.
તમે તો આટલે તો હોસાઈને આયા તમે.
તમે યાર જપો ને યાર, તમે યાર.
અરે કોને બીવડાવે? ધોકા બોકાની કહેજો, ધમકી ના આલે ને કે અમે ટોટીઓ અલગ
ના ના હેડો તાન, અમે
સારું
પડ્યો છે
જઈએ હેડો.
ને હાલો,
પા હો.
હેડો
સારું ને તમે જો પેલા હું.
ખાલી એકલો મની જાય ને તો એની પોટા તો હાથમાં નહીં આવતું, ને કઈ ભક્કા કાઢ નાખું. ખાલી પોટ મી તું ખાલી બહાર નીકળે ઘરની ખબર પડી જાય.
હેડો તાન, હવે જાશું અમે તાન. બેહો યાર હવે તમે યાર, તમારી યાર વાત કરવી હોય તો અમે કરો. એ નાના પગે હતા નહીં લાગુ યાર.
હું આવું, આપણે પગે લાગીને આવું, પગે લાગીને આવું યાર.
તો કેમ પગે લાગવા જોશો યાર? અલે આ તારી એ વાગી દે વાગી દે વાગી દે, ચપી જાઓ.
આગો રે.
લે ચપી જા, ચપી જા યાર, લે ચપી જાઓ.
એટલે આજો લે, આ તો હાથ ઉપાડ, આ બંકાએ હાથ ઉપાડવાનું છોડી દીધી.
લે ચપો યાર તમે યાર.
હે અજો
લે અલે આ ચપો યાર.
અજો અજો
પહેલા તો જવા દે ભાઈ.
એટલે ભાઈ મને મારી નાખ્યો.
લે ચપો.
નાખું હજી
અલે આ તારી અરે નાખી લે.
આપી ગયો, આપી ગયો તમે.
અલા પાઘડી પાઘડી લે યાર એ હવે
આપી ગયો. હે તમને કહું હજી ના બોલો લે.
પાઘડી.
હે
હે હે હજી કહું બોલો ના, હજી
લે તમે યાર ના યાર પાઘડી ઉડી જેવા યાર. ચપો
બોલો ના,
અમારા
યાર, ચપો યાર.
તમે ધોખા લેવા જો, ધોખા પર.
હોમી ના પડો. અમે બે ભાઈઓ એવા, અમે બે ભાઈઓ એવા માથા ભારે છીએ આ મહેલામાં, ખબર નહીં તમારા હજી હો,
લા થોડા વખત તો ખરા યાર, તમે યાર મારો યાર, માર તો પાઘડી છૂટી ગઈ.
બોલો ભાઈ.
સમજી જાજો.
છોડો તમે.
ભૂક્કા નીકળી જા ભૂક્કા.
લા, હજી તો ભૂક્કા લેવાની વાત કરે.
એટલે
લા, મને જ લઈ લેવો તું અંગા.
અલે આ
એટલે સમજો, હે સમજો લે, સમજો,
ઓય, જપો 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 જપો.
અલે આ તારી યાર તો ધપતા નહીં લે, પેલા તો મારી નાખવાના છે.
સમજાવો ના, સમજી લેજો. અને અમે ટોટીઓ અલગ પડ્યો છે હો, પાવ ટોટીઓ અલગ પડ્યો છે બેન.
એટલે યાર તમે યાર, એટલે યાર તમે આવો ધપો, તમે ચિંતા ના કરો મારો.
ભૂક્કા કાઢી નાખું.
કોઈ નહીં કરો. આપણે યાર એકદમ કોકનું કરશે એટલે બોલાય નહીં, સમજ્યા? સમજી જો તાર.
તને ખબર નહીં હજી મારી રી હજી, હે
હા હા
એ કાકા, રાજો.
હજી ખબર નહીં હજી મારી રી, હજી મારી રી ખબર નહીં તમને.
બેહો તમે, બેહો.
અલે આ તારી, એટલે તમે જપો યાર, તમે જપો યાર.
તમે જો લડવા બેહ્યા.
એટલે તમે
તું મારા ભાઈને અડી, મારા ભાઈને અડી, મારા ભાઈને અડી ગયો હે તું, મારા
એટલે
તું ભાગી તો
ભાઈને અડી ગયો હે, હે હે તું મારા ભાઈને અડી
તમે હવે બેહો.
બનાવી દે.
ગયો હે.
એટલે માર તો એ આવે જપો નહીં યાર, એમ અમારે યાર આ હેડે અમારે તો પાકડી
નહીં આવું તમારા ઘરે હે
લે લે, આવું તમારા ઘરે.
હે આવો સંબંધ હે નેકજે આજે નેકજે.
તો જતા રહો કરશો.
બોજી બોજી.
જવા દો તાર બીજું તમે યાર, તમે યાર
એ બેને તો ભૂક્કા કાઢી નાખી. રાત
નહીં મારો.
ના ના તાર મેલો ને યાર. હવે તમે યાર હું તો તમને ખબર નહીં પડતી હોય. લે હેડો
ના, હું નહીં છોડું, એકલો મને તો નહીં છોડું.
તમે હોય રહો, તમે તો આવો, તમે આવો આવો આવજો હેડો.
આવજો.
ના, મારો ફોન તો રહેવા દો યાર.
એટલે આ તમારો ફોન હવે પડી રહ્યો તો.
હમ.